નમસ્તે મિત્રો, હું છું Siddharth Chhaya. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને ફિલ્મ ઉડન છૂના રિવ્યૂમાં તમારા બધાનું સ્વાગત છે. હું છું Siddharth Chhaya અને તમે જોઈ રહ્યા છો SiddTalks. આપણે અહીંયા દર શુક્રવારે નવી ફિલ્મોના અને ખાસ કરીને ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ કરીએ છીએ. તો જો તમે આ ચેનલ પર પહેલી વાર આવો છો તો અત્યારે જ એને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણે અહીંયા ખાલી રિવ્યૂઝ નહીં પણ આપણે પોડકાસ્ટ પણ આવે છે અને મનોરંજનને લગતા જુદા જુદા વિષયો પર પણ આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. તમે અહીંયા ફરીને ફરીને આવો છો પણ હજી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દો ને, કારણ કે તમને ખબર જ છે કે અહીંયા ક્વોલિટી કન્ટેન્ટ જ આવે છે, એટલે પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને આ રિવ્યૂ ગમશે જ, કારણ કે કાયમ નીચે કમેન્ટ્સમાં આવે જ છે, તો ગમશે જ, એટલે વિડીયોને પણ અત્યારે લાઈક કરી દો. ચાલો આપણે શરૂ કરીએ ઉડન છૂનો રિવ્યૂ. આપણે પેલી ફિલ્મ જોઈ હતી, ખબર છે, હું અને તું? આપણે રિવ્યૂ પણ કર્યો હતો, બરાબર ને? હું અને તું પ્રકારની, હું પ્રકાર કહું છું, એવી જ નહીં, પ્રકારની આ સ્ટોરી છે, જેમાં જે લોકોના લગ્ન થવાના છે અથવા તો જેની વાત ચાલે છે એના મધર ફાધરનો જૂનો પ્રેમ છે એ પરત આવે અને પછી શું કરવું, જે ગૂંચવણ ઊભી થાય, એવી આ કંઈક વાર્તા છે. ફિલ્મમાં તમે આપણે ટ્રેલર જોયું એમાં જ છે કે છેલ્લે આવે છે કે વેવાઈ વેવાણ ભાગી ગયા, તો એનાથી જ ફિલ્મ શરૂ થાય છે. અને જો યાદ હોય ને તો સુરતમાં લગભગ કોવિડના સમયમાં આવી એક ઘટના બની પણ હતી કે છોકરાઓના લગ્ન હતા અને વેવાઈ વેવાણ ભાગી ગયા હતા. તો ટૂંકમાં સમથિંગ રિયલિસ્ટિક, અમુક આવું બનતું હોય છે. ઘણીવાર એવું પણ બને કે આ સંબંધને કારણે આગળ વધી ન શકાતું હોય, એટલે ગૂંચવણમાં હોય માતા પિતા, કાં તો બાળકો ગૂંચવણમાં હોય, એમને ખબર પડી જાય. આ પ્રકારની વાર્તા છે. ઇન્ટરવલ સુધી એની સ્પેસમાં, એના પેસમાં વાર્તા ચાલે રાખે છે અને મજા આવે છે. હા, એક વસ્તુ, જો તમે ફિલ્મ જોવા જ્યારે પણ જાઓ એ માનવાની ભૂલ ન કરતા કે આ એક કોમેડી મૂવી છે. ના, કોમેડી મૂવી નથી, આ એક ગંભીર મૂવી છે અને એક ગંભીર વિષયને એ એડ્રેસ કરે છે. એટલે પોતાની સ્પેસમાં અને પોતાના પેસમાં આ મૂવી ઇન્ટરવલ સુધી જાય છે અને મજા આવે છે. પણ ઇન્ટરવલ પછી કંઈક એવું થાય છે મારી દ્રષ્ટિએ કે બહુ બધું ફિલોસોફિકલ આવી જાય છે કે લગ્ન શું છે, પિતા ન હોય તો માતા એકલી શું કરે, માતા ન હોય તો પિતાને શું તકલીફ પડે, કોઈ એવું કપલ છે જેની જિંદગી એમને એમ ચાલે રાખતી હોય, પછી મોટા મોટા થયા પછી જો પ્રેમ પાછો આવે તો શું, આવું બધું ઘણું બધું ફિલોસોફિકલ એમાં નાખી દેવામાં આવ્યું છે. એને કારણે ફિલ્મ ખેંચાય છે. એટલે જે મેઇન વિષય જે આપણને ઉત્કંઠા હતી કે યંગ કપલના મેરેજ થશે કે જે ઓલ્ડ છે, જે વેવાઈ વેવાણ ભાગી ગયા જેનાથી વાર્તા શરૂ થાય છે, એમનું કંઈક થશે, ત્યાં એ મુદ્દો ખૂબ પાછળ સુધી ખેંચવામાં આવ્યો છે. અને જ્યારે ખેંચીને આપવામાં આવે છે પાછો, ત્યારે આપણને ખબર પડી જાય છે કે ઓકે, છેવટે તો ઘીના ઠામમાં ઘી પડ્યું જ રહેવાનું છે. એટલે આ એક મેં કીધું એ પ્રમાણે ઇન્ટરવલ પછી આ બધી ફિલોસોફીને કારણે ફિલ્મ ખેંચાય છે અને અમુક જગ્યાએ બોરિંગ પણ લાગે છે. જે વસ્તુ માટે આખી આ ઘટના કરી હતી, જો એને કોઈ રીતના લાવ્યા હોત કે ફટાફટ એમાં કંઈક સિચ્યુએશન એવી ઊભી થાત કટોકટીની, તો મજા આવત. મેં જે તમને શરૂઆતમાં આપણે વાત કરી હું અને તું, હું અને તુંની ટીકા કરી હતી આપણે, પણ એ હું અને તું પ્રકારની જો મૂવીની આપણે વાત કરીએ છીએ તો એમાં છેલ્લે એક ઉત્કંઠા હતી કે હવે શું થશે, આના લગ્ન થશે કે આના લગ્ન થશે, એ અહીંયા મિસિંગ છે. એટલે આ રીતના સ્ટોરીને હેન્ડલ કરવામાં ક્યાંક કાચું કપાઈ ગયું છે. બાકી એક્ટિંગ બધાની સરસ છે. દેવેન ભોજાણી પહેલી ગુજરાતી ફિલ્મ છે, મને પણ જ્યારે ખબર પડી ત્યારે ખૂબ નવાઈ લાગી કે ઓહો, આટલા વર્ષે દેવેનભાઈ પહેલી વાર ગુજરાતી મૂવીમાં આવે છે. એમનું જે કેરેક્ટર છે એ ગમે એવું છે, આપણને ગમી જાય એવું છે. ત્યાર પછી પ્રાચી શાહ, એ પણ સરસ મેળ ખાય છે દેવેનભાઈ સાથે. થોડાક ગુજરાતી ઉચ્ચારણો, વાક્ય રચનામાં થોડો ઘણો હિન્દીની એમની છાંટ આવી જાય છે, પણ that is fine. એટલે એમની સાથે જે જોડી છે એ બરાબર ચાલે છે, એમની વચ્ચેનું ટ્યુનિંગ પણ સરસ છે. આરોહી ઓકે છે, એટલે એને તો સપોર્ટ જ કરવાનો છે, એને અને આર્જવ બંનેને. એ બંને ઠીક ઠીક કામ કરી જાય છે. મને સહેજ આ આરોહીના મેકઅપ બહુ હેવી લાગ્યો, ખાસ કરીને છેલ્લી સિક્વન્સમાં બહુ જ હેવી મેકઅપ લાગ્યો. તમે જ્યારે પણ આ મૂવી જુઓ ત્યારે ચોક્કસ કહેજો. આર્જવ અગેન ઓકે, મળેલું કામ કરી જાય છે, ખાસ એને કરવાનું કંઈ આવ્યું નથી.
જે ઇમ્પ્રેસ કરે છે એ છે આલિશા પ્રજાપતિ, જે આર્જવનો લવ ઇન્ટરેસ્ટ બની છે. એની એક્ટિંગ બહુ સારી છે, એટલે ગુસ્સામાં કે કોમિક અમુક સિચ્યુએશનમાં કે ઇમોશનલમાં, બધામાં એ ખૂબ સરસ કામ કરે છે. ત્યાર પછી છે નમન ગોર, જેને આપણે બચુભાઈમાં જોયા હતા. ફાઇન, અગેન જરૂરી કામ કરી જાય છે. એ આરોહીનો લવ ઇન્ટરેસ્ટ બન્યા છે. પણ જે મજા કરાવે છે આખી મૂવીમાં એ છે સ્મિત જોશી, જે આ દેવેન ભોજાણીના નોકર તરીકેનું કામ કરે છે, જેને અંગ્રેજી બોલવાનો બહુ શોખ છે, એટલે વચ્ચે વચ્ચે અંગ્રેજીના શબ્દો અથવા તો વાક્યો બોલીને આપણને હસાવે છે. જય ઉપાધ્યાય અગેન ઇમ્પ્રેસિવ મામાના કેરેક્ટરમાં. એ જ્યારે પેલા મેરેજ બ્યુરોવાળા બહેન સાથે જ્યારે એ હોય છે ત્યારે એમને જોવાની મજા આવે છે. ફિરોઝ ભગત મારી દ્રષ્ટિએ વેડફાઈ ગયા છે. જો એમને આમના ફાધર દેવેનભાઈના બનાવવાના જ હતા તો થોડા કડક ફાધર કે કંઈક વચમાં વચમાં ટમકા મૂકે એવા ફાધર, એ પ્રકારનું જો એમનું કેરેક્ટર બિલ્ડઅપ થયું હોત તો મજા આવત. સૌથી જે મજા વધુ આવે છે અથવા તો જે ખૂબ ઇમ્પ્રેસ કરી જાય છે એ છે સોની ભટ્ટ, જે પ્રાચીના યંગ લુકમાં દેખાય છે. એ ખૂબ સરસ છે. એટલે તમને એમ લાગે કે ઓકે, સોની ભટ્ટ આ ઉંમરે પ્રાચી જેવી જ લાગશે અથવા તો પ્રાચી સોનીની ઉંમરમાં આવા જ દેખાતા હશે. એટલે એ એક બહુ મેજર પ્લસ પોઈન્ટ છે કે દેવેનભાઈ અને પ્રાચીની જે યંગ યુવાનની યુવા અવસ્થાની વાર્તા છે એમાં અલગ અલગ એક્ટર્સને લેવામાં આવ્યા છે, જે મજા કરાવે છે. એટલે ઓવરઓલ જોઈએ તો ગુજરાતી સિનેમાને એક રીતે કહીએ તો મેચ થાય એ પ્રકારની આ મૂવી છે. અગેન મેં કીધું એ પ્રમાણે જો એવું વિચારીને જશો કે આ કોમેડી મૂવી છે, મજા કરાવશે, તો આ કોમેડી મૂવી નથી. જીવનના અમુક સત્યો છે એના ઉપર ફિલોસોફિકલ વાત છે, જે મારી દ્રષ્ટિએ થોડું લાંબુ ખેંચાઈ ગયું, જેને કારણે ફિલ્મ ઇન્ટરવલ પછી નબળી પડે છે અને બોર પણ કરે છે. આ તો હતો મારો વ્યૂ, મને કેવી ફિલ્મ લાગી એ. તમારા વ્યૂ અલગ હોઈ શકે, તો એ મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. આજે આમ તો આપણે બે ફિલ્મો વિશે વાત કરવાની હતી, પણ બીજી ફિલ્મ એટલે હાહાકાર આવી નહીં, એટલે નેક્સ્ટ ફ્રાઈડે ફરીથી બે ગુજરાતી ફિલ્મો આવે છે એના વિશે ચર્ચા કરીશું. તો આ રિવ્યૂ જોઈને અને નેક્સ્ટ ફ્રાઈડે આપણે ફરીથી મળીએ એ પહેલાં આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આવતા શુક્રવારે નવી ફિલ્મોના નવા રિવ્યૂ સાથે મળીશું. આપણા પોડકાસ્ટ ચાલુ જ છે. આ બુધવારનું પોડકાસ્ટ ઘણું સ્પેશિયલ છે. શું છે એ તમે બુધવારે જોશો એટલે ખ્યાલ આવી જશે. તો ફરીથી મળીએ, ત્યાં સુધી Siddharth છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.